હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. ભારતમાં મોટા ભાગના લોકોની, ભારતીય સમાજની એક બહુ જ મોટી પ્રોબ્લેમ છે. આપણે લોકો આપણા પૂર્વજોના કરેલા સારા કાર્યો ઉપર ગર્વ તો ખૂબ લઈએ છીએ કે અમારા પૂર્વજો આવા હતા, તેવા હતા, ફલાણું ઢીકડું, રીતસરના ડાયરાઓ કરીને આપણે આખો માહોલ ગજાવી મૂકીએ છીએ કે જોયું અમારા વડવાઓ કેવા મહાન હતા, એમણે કેવા કાર્યો કર્યા હતા. પણ આપણે લોકો આપણા એ જ પૂર્વજોએ કરેલી ભૂલો સ્વીકારવા તૈયાર નથી હોતા. જે તે સમયે એમને કરેલા કાર્યો અથવા તો કહીએ એમને બીજા ઉપર કરેલા અત્યાચારો કે ખોટા કાર્યો જ્યારે આપણી સામે આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક આપણી લાગણી દુભાઈ જાય છે કે ભાઈ, આ શું બતાવી દીધું તમે, અમારા પૂર્વજો આવા તો કોઈ જ ના શકે. ભલે એ વસ્તુ ઇતિહાસમાં દર્જ થઈ ગઈ હોય પણ આપણે એને સ્વીકારી શકતા નથી સહજ રીતે તો બિલકુલ જ નહીં. 11 એપ્રિલ મહાત્મા જ્યોતિબા ફૂલેની જન્મ જયંતિ હતી. એ જ દિવસે એમના જીવન ઉપર આધારિત એક ફિલ્મ રિલીઝ થવાની હતી, જેમાં મુખ્ય અભિનેતા તરીકે પ્રતિક ગાંધી અને અભિનેત્રી તરીકે પત્રલેખાએ ખૂબ જ શાનદાર અભિનય કર્યો છે. પણ આ ફિલ્મનું જેવું ટ્રેલર રિલીઝ થયું એવું જ અમુક બ્રાહ્મણ સંગઠનોએ વિરોધ નોંધાવવાનું શરૂ કરી દીધું. વિરોધના મુખ્ય બે કારણ હતા. પહેલું કારણ, આ ફિલ્મમાં દર્શાવાયેલા અમુક સીન પ્રત્યે અમને વાંધો હતો અને આ ફિલ્મમાં બોલાયેલા અમુક ડાયલોગ અથવા તો અમુક શબ્દો પ્રત્યે અમને વાંધો હતો. સીન એ હતો કે જ્યારે સાવિત્રીબાઈ ફૂલે બાળકીઓને ભણાવવા માટે સ્કૂલે જઈ રહ્યા હોય છે ત્યારે એક બાળક એમની ઉપર કચરો ફેંકે છે, મેલું ફેંકે છે. આ સીનથી બ્રાહ્મણ સંગઠનોને વાંધો પડ્યો અને એમને કહ્યું કે આ સીનથી તમે અમારી ઇમેજ ખરાબ કરો છો, આનાથી અમારા બ્રાહ્મણ સમાજની લાગણી દુભાઈ. અને બીજો વાંધો એ હતો કે આ ફિલ્મમાં અમુક એવા શબ્દો છે જેમ કે મનુ, બ્રાહ્મણવાદ, પેશવાઈ, આ પ્રકારના શબ્દો અમારા સમાજ પ્રત્યે એક નેગેટિવ વ્યૂ ઊભો કરે છે, એના લીધે આને પણ દૂર કરો. હવે આ ફિલ્મ જે 11 તારીખે રિલીઝ થવાની હતી એ વિરોધના પગલે પાછળ ઠેલાઈ ગઈ અને હવે સમાચાર મળી રહ્યા છે કે આ ફિલ્મ 25 એપ્રિલના રોજ રિલીઝ થશે. હવે આપણે આશા કરીએ કે 25 એપ્રિલના રોજ રિલીઝ થઈ જાય, પણ જેવા ન્યૂઝ મળ્યા છે એ પ્રમાણે એમાંથી અમુક સીન અને અમુક ડાયલોગ કાઢી નાખવામાં આવ્યા છે. હવે વાત અહીંયા એ છે કે તમે ગમે એટલો વિરોધ નોંધાવો, તમે ગમે એટલા પગ પછાડો, પણ ઇતિહાસમાં જે ઘટના દર્જ થઈ ગઈ છે એ થોડી ત્યાંથી હટવાની છે. તમે કહો છો કે અમારી લાગણી દુભાઈ છે આ સીનથી કે જેમાં એક બ્રાહ્મણ બાળક સાવિત્રીબાઈ ફૂલે ઉપર મેલું ફેંકે છે, કચરો ફેંકે છે, પણ આ વાત તો હકીકત છે, આના ઐતિહાસિક પુરાવા છે, ઇતિહાસમાં આ વાત નોંધાઈ ગઈ છે. કદાચ ફિલ્મમાંથી નીકળી પણ જશે તો પણ ઇતિહાસ જે છે એ થોડો બદલાઈ જવાનો છે.
હવે બીજી વાત કરીએ આ શબ્દોની કે ભાઈ આ બ્રાહ્મણવાદ, મનુવાદ, પેશવાઈ જેવા શબ્દોથી એક સમાજ પ્રત્યે નેગેટિવ લાગણી ઊભી થાય છે. હવે અહીંયા મારે પહેલા તો આ શબ્દ ક્લિયર કરવા છે. બ્રાહ્મણવાદ, જ્યારે પણ બ્રાહ્મણવાદ શબ્દનો ઉપયોગ થાય છે ત્યારે મોટા ભાગના લોકોને લાગે છે કે બ્રાહ્મણ કોમ્યુનિટી તરફ ઇશારો કરવામાં આવી રહ્યો છે, પણ હકીકતમાં એવું નથી. હા, આ બ્રાહ્મણવાદ શબ્દ તો ત્યાંથી જ આવ્યો છે, કારણ કે એક બહુ જ લાંબા ગાળા સુધી ભારતીય સમાજમાં બ્રાહ્મણોનું આધિપત્ય હતું અને બ્રાહ્મણો દ્વારા જ અન્ય જેટલી પણ જાતિઓ છે કે વર્ણ છે, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવતો કે પછી એમની ઉપર રીતસરનું આધિપત્ય જમાવીને એમને આર્થિક, સામાજિક રીતે પછાત રાખવાનું એક કાવતરું કરવામાં આવ્યું હતું. અને આ વસ્તુ હું નથી કહેતી, તમે ઇતિહાસમાં જઈને જોઈ લો, આપણા શાસ્ત્રો પણ પ્રમાણ છે કે કઈ રીતે બધા જ હક બ્રાહ્મણોને મળેલા છે અને અન્ય વર્ણના લોકોને એ અધિકારોથી વંચિત રાખવામાં આવ્યા છે. પણ હાલના સમયમાં જે બ્રાહ્મણવાદ શબ્દ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એ ફક્ત બ્રાહ્મણ સમાજ માટે ઉપયોગ કરવામાં આવતો નથી. બ્રાહ્મણવાદનો મતલબ છે કે જે પોતાને શ્રેષ્ઠ માને છે, કોઈ પણ રીતે જન્મથી શ્રેષ્ઠ માને છે, વંશથી શ્રેષ્ઠ માને છે કે પોતાની કોઈ ઓળખ અથવા તો પોતાના પદ દ્વારા પોતાને શ્રેષ્ઠ માને છે અને અન્ય લોકોને પોતાના કરતા ઉતરતા ગણે છે, તો આવા લોકોને ઈશારો કરવા માટે કે આવા લોકોને દર્શાવવા માટે બ્રાહ્મણવાદ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. અને બ્રાહ્મણવાદી હોવું એટલે બ્રાહ્મણ હોવું જરૂરી નથી. બ્રાહ્મણવાદી કોઈ પણ હોઈ શકે, ચાહે તમારી અટક કોઈ પણ હોય. જો તમે એ લોકોમાં આવો છો જે પોતાના સમાજની જ સોસાયટી બનાવીને બહાર બોર્ડ મારી દે છે કે ગ્રુપ સિવાય લેવેચ કરવી નહીં, તો પણ તમે બ્રાહ્મણવાદી જ છો, ભલે તમારી અટક ગમે તે હોય. બ્રાહ્મણવાદી તો એ લોકોમાં પણ જોવા મળશે જે ખરેખર તો ડિપ્રેસ ક્લાસ છે, શૂદ્ર કહી શકો કે અતિશૂદ્ર કહી શકો, એસટી, એસસી, ઓબીસીમાં પણ તમને બ્રાહ્મણવાદી તત્વો જોવા મળશે. જેમ કે ઉદાહરણ તરીકે કોઈ વણકર, કોઈ રોહિત, આ લોકોને તો ઉપલી કાસ્ટ તરફથી જે ડિપ્રેસ કરવામાં આવ્યા છે કે જે દબાવીને રાખવામાં આવ્યા છે, આ લોકો કહે છે કે અમારી સાથે અન્યાય થયો છે, સાચી વાત છે, થયો જ છે. પણ જો આ જ વસ્તુ એ લોકો પોતાના કરતા કથિત નીચી જાતિ ચમાર કે વાલ્મીકી પ્રત્યે જો એવો જ વ્યવહાર કરે તો આ વણકર કે આ રોહિત વર્ગના લોકો પણ બ્રાહ્મણવાદી છે. જે વ્યવહાર તમારા કરતા કથિત ઉચ્ચ જાતિના લોકો તમારી સાથે કરે છે અને એ જ વ્યવહાર જો તમારા કરતા કથિત નીચી જાતિના લોકો સાથે તમે કરો છો, તમે પણ બ્રાહ્મણવાદી છો, ચાહે તમારી અટક ગમે તે હોય. અને આવા તત્વો દરેક સમાજમાં મોજૂદ છે.
આ આખા શબ્દની મેં વ્યાખ્યા એટલા માટે કરી કારણ કે બહુ બધા લોકોને ગેરસમજ થાય છે કે બ્રાહ્મણવાદી મતલબ ખાલી બ્રાહ્મણ, એવું નથી હોતું. બ્રાહ્મણ સમાજમાંથી પણ ઘણા લોકો પ્રોગ્રેસિવ છે, એટલા બધા પ્રોગ્રેસિવ છે કે એ લોકો સામે ચાલીને પોતાને મળેલા આ પ્રિવિલેજનો વિરોધ કરે છે. આ જાતિગત પ્રિવિલેજને છોડીને દરેક વ્યક્તિને સમાન અધિકાર, સમાન ન્યાય મળે એ માટે લોકો સતત કાર્યશીલ રહે છે, અવાજ ઉઠાવે છે. અને આવા તો તમને અનેક ઉદાહરણ મળી જશે જેમાં પ્રોગ્રેસિવ બ્રાહ્મણ લોકોએ જ પોતાને મળેલી આ જન્મગત પ્રિવિલેજને છોડીને દરેક લોકોની સમાન હક, સમાન ન્યાય માટે લડાઈ લડી હોય. તો બ્રાહ્મણવાદી આ શબ્દથી એવો જરાય ગેરસમજ ના કરતા કે બ્રાહ્મણવાદી ફક્ત બ્રાહ્મણ હોય છે. દરેક સમાજમાં બ્રાહ્મણવાદી તત્વો મોજૂદ છે. હવે વાત કરીએ અમુક સીનથી લાગણી દુભાવવાનો કે અમુક ડાયલોગથી લાગણી દુભાવવાનો, તો આમાં પણ જે તે સંગઠનોએ વિરોધ નોંધાવ્યો છે એની સામે અમુક એવા સામાજિક કાર્યકર્તાઓ, પ્રોગ્રેસિવ બ્રાહ્મણો પણ છે જેમણે આ વિરોધ કરનારાનો વિરોધ દર્શાવ્યો છે કે તમે શા માટે મોઢું ફેરવો છો આનાથી, તમે વિરોધ કરશો તો ઇતિહાસ બદલાઈ નહીં જાય. અને વિડીયોની શરૂઆતમાં જ મેં કહ્યું હતું કે આપણે આપણા પૂર્વજોના કરેલા સારા કાર્યોનો જો ગર્વ લઈએ છીએ તો એમના દ્વારા થયેલી ભૂલોનો, એમણે અન્ય ઉપર કરેલા અત્યાચારોનો પણ આપણે સ્વીકાર કરવો જ પડશે કે એમણે આ આ કાર્યો કર્યા હતા અને એનાથી તમે નજર નહીં ફેરવી શકો, કારણ કે ઇતિહાસમાં આ બધું જ દર્જ થઈ ગયેલું છે. તમે ગમે એટલા દમપચાડા કરશો એ નહીં મિટાવી શકાય. જો તમે ગર્વ કરતા હોય કે તમારા પૂર્વજો દુશ્મનો સાથે છાતી કાઢીને લડ્યા હતા, તો તમારે એ પણ સ્વીકાર કરવો પડશે કે એમાંથી અમુક એવા પણ લોકો હતા જેમણે દુશ્મનો સામે મળીને તમારા જ અન્ય પૂર્વજો સામે દગો કર્યો હતો. જો તમે ગર્વ કરતા હોય કે તમારા પૂર્વજો ખૂબ બહાદુર હતા, તો તમારે એ પણ સ્વીકારવું પડશે કે તમારા જ પૂર્વજોમાં અમુક લોકો એવા હતા જે પીઠ બતાવીને ભાગી ચૂક્યા હતા. જો તમે ગર્વ કરતા હોય કે તમારા પૂર્વજોએ છેલ્લા શ્વાસ સુધી દુશ્મનો સામે લડાઈ લડી, તો તમારે એ પણ સ્વીકાર કરવું પડશે કે તમારા જ પૂર્વજોમાં અમુક લોકો એવા હતા જેઓ ઘૂંટણીએ પડી ગયા હતા અને દુશ્મનો સાથે રોટી બેટીનો વ્યવહાર પણ કર્યો હતો. હવે જ્યારે હું દુશ્મન શબ્દનો પ્રયોગ કરું છું ત્યારે તમારે માની લેવું કે ઐતિહાસિક રીતે આ રાજા રાજાઓ વચ્ચે જે દુશ્મનાવટ હતી એમની વાત કરું છું. સો ઓલ ઓવર કહેવાનો મતલબ એ જ છે કે જ્યારે આપણે ભૂતકાળ ઉપર ગર્વ કરીએ છીએ, ભૂતકાળમાં બનેલી સારી બાબતો ઉપર, આપણા પૂર્વજોના કરેલા સારા કાર્યો ઉપર, ત્યારે આપણે જૂના વખતમાં થઈ ગયેલી ભૂલો ઉપર પણ ધ્યાન આપવું જોઈએ. એના બદલે આપણે એનો વિરોધ નોંધાવીએ છીએ કે તમે આ વસ્તુ અમને ના બતાવો, અમારી લાગણી દુભાઈ છે. ઉલટા તમારે લોકો તો આગળ આવીને કહેવું જોઈએ કે હા, આ એક ફોલ્ટ હતો, ઇતિહાસમાં આવી ભૂલ થયેલી છે અને અમે એનો સ્વીકાર કરીએ છીએ, પણ હવે અમે એનો વિરોધ નોંધાવીએ છીએ અને ભવિષ્યમાં આવું કંઈ પણ નહીં થાય એની બાંહેધરી આપીએ છીએ. ભવિષ્યમાં એક એવો સમાજ રચવાની કોશિશ કરીએ કે જેમાં દરેક વ્યક્તિ સમાન હોય, પોતાનામાં રહેલી વિશેષતાના આધારે એ સમાજમાં પોતાનું યોગદાન આપી શકે, સમાજના વિકાસમાં પોતાનો અહેમ ફાળો નોંધાવી શકે. પણ ના, આપણે એવું નથી કરતા. આપણી સામે જ્યારે સત્ય મૂકવામાં આવે છે ત્યારે આપણી લાગણી દુભાઈ જાય છે. અને મેં કહ્યું એમ, આ પ્રોબ્લેમ ફક્ત બ્રાહ્મણવાદી કે બ્રાહ્મણ લોકોનો નથી, બધા જ સમાજમાં અત્યારે ચાલી રહ્યું છે. બસ તમે એમના પૂર્વજોના સારા સારા કાર્યો એમને બતાવો, ડાયરાઓ કરીને પૈસા ઉડાડો અને ફૂલાઈને ફુગ્ગો કરી દો તો મજા આવશે. પણ એમના જ સમાજના પૂર્વજોના કોઈ ખોટા કાર્યો તરફ આંગળી ચીંધો, એમની લાગણી દુભાઈ જશે. વેલ, આશા કરીએ કે 25 એપ્રિલે જે ફિલ્મ આવી રહી છે એમાં ઇતિહાસ જે રીતે બની ગયો છે એ જ રીતે દર્શાવવામાં આવે, વિધાઉટ કંઈ એડ કર્યા વગર કે વિધાઉટ કંઈ ડિલીટ કર્યા વગર. પણ આપણે જાણીએ જ છીએ કે અમુક અમુક વસ્તુ ડિલીટ થઈ ચૂકી છે અને એ કદાચ હવે પૂર્વવત થઈ શકશે કે કેમ એ પણ એક સવાલ છે. પણ વાત અહીંયા એ છે કે શા માટે આપણે આપણા ભૂતકાળ તરફથી આંખો ફેરવવાની કોશિશ કરીએ છીએ? જે બની ગયું છે તો બની જ ગયું છે, તમે નહીં સ્વીકારો તો પણ એ વસ્તુ બદલાઈ નથી જવાની. અને શા માટે તમને એવું લાગે છે કે આનાથી સમાજમાં નફરત વધશે, બે સમૂહો, બે સમુદાયો વચ્ચે એકબીજા પ્રત્યે નફરત વધશે? તો ભાઈ, નફરત તો ઓલરેડી છે જ, ક્યાંક દેખીતી છે, ક્યાંક છુપી રીતે છે, પણ છે જ. અને જ્યાં સુધી તમે લોકો ઇતિહાસમાં થયેલી ભૂલો સ્વીકારશો નહીં અને આ ભૂલોને ફરીવાર રિપીટ ના થાય એની બાહેંધરી નહીં આપો, ત્યાં સુધી આ નફરત તો જે દેખાઈ રહી છે એ રહેવાની જ છે. તો એના કરતા બહેતર એ જ છે કે જે આપણા સમાજ સુધારકોએ કર્યું, મહાત્મા જ્યોતિરાવ ફૂલેએ કર્યું, ડોક્ટર BR આંબેડકરે કર્યું, કે પછી EV Ramaswamy પેરિયારે કર્યું, દયાનંદ સરસ્વતીએ કર્યું, વિવેકાનંદે કર્યું, એ જ કાર્ય આપણે કરીએ અને સમાજને આજે જાતિગત ભેદભાવ છે, વર્ણ વ્યવસ્થા છે, એમાંથી બહાર લાવવાની કોશિશ કરીએ અને ભૂતકાળમાં જે ભૂલો થઈ ગઈ છે એ ફરી પાછી ના રિપીટ કરવામાં આવે એવા કાર્યો કરીએ, નહીં કે એનાથી મોઢું ફેરવીને આ વસ્તુ જ્યારે કોઈ આપણી સામે મૂકે ત્યારે અમારી લાગણી દુભાઈ ગઈ છે એવું કહીને એને બદલવાની કોશિશ કરીએ. તમે બદલવાની કોશિશ કરશો તો પણ ઇતિહાસ બદલાઈ નહીં જાય. જે સત્ય છે એ સત્ય રહેવાનું જ છે. મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.